अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
સર, એ એક તમારો ખાલી એક આઈડિયા જાણવા માંગુ છું એક ક્વેશ્ચનમાં કે જેમ તમે કીધું કે અંતસ્કરણ હોય અને એનું આખું પેકેજ હોય અને આપણે પાછલા જન્મમાંથી આ જન્મમાં લઈ આવીએ, રાઈટ?
Yeah, please.
અને એનું એના અનુરૂપ આપણે બધા સંજોગો ભોગવતા હોઈએ છીએ, બરાબર?
જી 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 યા યા
દરેકના અલગ અલગ હોય છે, દરેક અલગ અલગ ભોગવતું હોય છે. એવું એવું સપોઝ આ જન્મમાં પણ આપણે એવું ભેગું કરીએ અને નેક્સ્ટ જન્મમાં પણ આપણને એની અનુરૂપ એનું પરિણામ ફ્યુચર આપણને આપે, એ રીતે કુદરત આપણને નેક્સ્ટ જન્મમાં પણ આપવાનું હોય છે, રાઈટ?
હમ
એટલે જે રીતે આપણે માનો કે ગવર્મેન્ટનો એક લો હોય છે સરખો, એવી રીતે કુદરતનો એક લો છે, જેમ તમે કીધું એમ. હવે ગવર્મેન્ટમાં કોઈને જેલ ભોગો જેલ ભોગવટો આપવામાં આવે તો એ માણસ પૂછે છે કે મને કયા આધારે તમે જેલ ભોગવટો આપો છો? એટલે ગવર્મેન્ટ એને ક્લિયરલી કહે છે કે ભાઈ, તારી પાસે this X Y Z reason છે, એના લીધે તને જેલ આપવામાં આવે છે.
યા યા બરાબર છે.
હવે તમે જેમ બે ત્રણ વાર મેં વાક્યમાં એવું સાંભળ્યું કે હું એવું લઈને આવ્યો છું, આ એવું લઈને આવ્યો છે, તેવું લઈને આવ્યો છે, રાઈટ?
બધા આપણે બધા we all.
લઈને આવે છે, તો એ એનું એનું ક્યાં પ્રૂફ ક્યાં છે કે કોણ શું લઈને આવ્યું છે? એ તો જસ્ટ લાઈક Prediction જ થયું ને કે કોઈ સુખી છે તો એ સારું લઈને આવ્યો છે, કોઈ દુઃખી છે તો એ ખરાબ લઈને આવ્યો છે. But is it like proof?
Predict કરનારો માણસ જે છે, હવે હું શબ્દ ઉપર કહું છું, પ્રિડિક્ટ કરનારો માણસ છે એ કયા આધારે પ્રિડિક્ટ કરે છે?
હા, એટલે એ જ જાણવા માંગુ છું કઈના કે શેના આધારે.
કોઈ વ્યક્તિ પ્રિડિક્ટ કરે છે, is a forecaster like a Nostradamus. They declare the two thousand years, બે હજાર વર્ષ સુધી શું થવાનું છે એને Forecast કર્યું, બરાબર છે? અત્યારે છે બધું રેકોર્ડ છે એનું, નોસ્ટ્રાડેમસ. એમ કોઈ વ્યક્તિગત રીતે કોઈ વ્યક્તિ પાસે એવું કુદરતી નોલેજ હોય, એ આખો સબ્જેક્ટ જુદો છે, ડિટેલ નથી કરતા, હું શોર્ટમાં કરી નાખું છું. કોઈ વ્યક્તિ પાસે એવું કુદરતી બક્ષિસ હોય કે તમારું ભવિષ્ય જોઈ શકતો હોય, તમારું એટલે કોઈનું પણ, it's a knowledge એ લઈને આવ્યો છે, ગોડ ગિફ્ટ. હવે તમે એની પાસે જાઓ છો અને તમારું ભવિષ્ય કહે છે કે આવું આવું થવાનું છે, અને માનો કે એને પચાસ વર્ષની વાત કરી, એમાંથી દસ વર્ષ પસાર થઈ ગયા અને દસ વર્ષમાં જે કીધેલી વસ્તુ સાચી પડી, બરાબર છે? હવે ફોરકાસ્ટરે જે વસ્તુ કીધી એ કયા આધારે કીધી? Either it is decided or not.
એ ડિસાઇડેડ છે એટલે કીધી કે ડિસાઇડેડ નથી એટલે કીધી?
ડિસાઇડેડ છે.
તમારે જો ના કહેવું હોય તો પણ તમારે જવાબ પડે તો શું છે એવું કહેવું પડશે. મેં પહેલા તમને કન્ડિશન મૂકી દીધી છે કોઈ પણ.
I don't know, I don't know, I don't know.
હે, ખ્યાલ આવી ગયો ને?
ભાગ નથી ખબર.
એટલે કે આપણે મને કે ડિસાઇડેડ નથી તો એ ડિસાઇડ કરે છે, Forecast ડિસાઇડ કરે છે કે આપણું ડિસાઇડેડ છે એને ખાલી Forecast કરે છે?
ના,
ઓપન કરે.
જે ઓલરેડી ડિસાઇડ છે.
ઓનલી ઓપનર.
પ્રિડિક્ટ કરે છે.
ના,
ઓપનર છે, ઓનલી ઓપનર.
દસ વર્ષ
પ્રિડિક્ટ જ કહેવાય ને, પણ તો શું કહેવાય? હું તમને દસ વર્ષ પછી બનાવવાનું કહું છું, પ્રિડિક્ટ ના કહેવાય? શું કહેવાય નહીં એને?
ક્વેશ્ચન નહીં સમજો સર, ફરી શું છે? ના, એટલે ક્વેશ્ચન નહીં સમજો.
કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વસ્તુનું જે Forecast કરે છે, માનો કે લાઈફનું કરે છે, એ લાઈફનું હું પ્રિડિક્ટ કરું છું કે તમારે અત્યારે પચીસ વર્ષ થયા, ત્રીસ વર્ષે આમ થશે, પાંત્રીસ વર્ષે આમ થશે, ચાલીસ વર્ષે આમ થશે, પચાસ વર્ષે આમ થશે, પંચોતેર વર્ષે આમ થશે ને છોતેર વર્ષે તમે એક્સપાયર થઈ જશો, એવું હું તમને પ્રિડિક્ટ કરું છું.
બરાબર.
પ્રિડિક્ટ તો અત્યારે પ્રિડિક્ટ જ કહેવાય ને, બન્યા પછી ફેક્ટ કહેવાય.
યા
ત્યાં સુધી શું કહેવાય?
પ્રિડિક્ટ.
પ્રિડિક્ટ કહો કે Forecast કહો, બોથ are the same. તો હું કરું છું કયા આધારે કરું છું? If it is decided or not.
હું તો પર્સનલી Prediction માં બિલીવ જ નથી કરતો, એટલે હું તમને પૂછું છું.
હું બિલીવ કરવાની વાત નથી કરતો અત્યારે. અત્યારે મેં જે વસ્તુ એક્સપ્લેન કરી એનો તમારે જવાબ આપવાનો છે. પછી બિલીવ ના બિલીવની પછી બીજો સબ્જેક્ટ છે.
નથી કરતો.
એટલે મેં કીધું કે મેં ડિટેલ ઓપન કરી નથી, પણ મેં ખાલી આટલું જ કીધું કે કોઈ વ્યક્તિ તમારું ભવિષ્ય બતાવે છે, આટલું આટલું થવાનું છે, અને એમાંથી આપણા જીવનનો પચીસ ટકા ભાગ પતી ગયો અને પચીસ ટકા ભાગમાં એને કીધેલી બધી વસ્તુ સાચી પડી. આવું આપણે પેલા એક્ઝામ્પલ લઈએ તો એને જે વસ્તુ Forecast પચીસ વર્ષ પહેલા કરી હતી એ ડિસાઇડેડ હતી એ કરી કે ડિસાઇડેડ નથી એ કરી?
I think decided હતી એ જ કરી ને.
That's it. હું આજ પૂછવા માંગુ છું.
હા હા,
એટલે કોઈ પણ વ્યક્તિ કઈ પણ વસ્તુ પોતાની મરજીથી કહી શકે કે એની પાસે તમારા જીવનને જોવાની ક્ષમતા હોવાથી કહે છે?
જોવાની ક્ષમતા નહીં આવે.
બસ,
ઓકે.
સમજાય છે ને? એવી રીતે એટલે દરેક વ્યક્તિની જે પોતાની કેપેસિટી પોતાના ફિલ્ડમાં છે એના આધારે કહે છે કોઈનું પણ ભવિષ્ય. ખ્યાલ આવ્યો ને? એટલે આપણે એમ કહીએ કે ભાઈ આવું કેમ, આવું કેમ, એ આપણને ના સમજાય, પણ જેની પાસે આ વિઝન છે એને ખબર છે કે આ કેમ થયું. આપણને નથી ખબર. એટલે જ્ઞાની પુરુષોએ કીધું કે હાલ તને નહીં ખબર પડે. શું કીધું? માટે એમને કીધું કે આ દુનિયા લો ઓફ નેચરથી ચાલે છે અને એમાં ક્યારે ફેરફાર થવાનો નથી. Anybody they are suffering in his life as per the previous birth cause. પણ પ્રીવિયસ બર્થ કોઝ શું છે એ આપણને ખબર નથી, but nature will know because they give you the result. તમારે રિઝલ્ટ લેવાનું નથી, એને આપવાનું છે as per the natural law. તમે તો કર્મ કર્યા, એ કર્મનું ફળ શું આપવું એ કોણ નક્કી કરશે? Law of nature.